હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું ચેનલમાં. તો સાંજે કંઈ ટેસ્ટી ખાવાનું મન થાય તો આજે હું તમારી સાથે શેર કરીશ ફ્રેન્કીની રેસીપી. તો એક બાઉલમાં મેં 1 કપ રોટલીનો લોટ લીધો છે અને 1 કપ મેંદો લીધો છે. તમે મેંદો લઈ શકો છો, પણ બંને લોટ મિક્સ કરશો તો રોટલી સારી એવી બનશે. અને હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું અને 2 ચમચી જેટલું તેલ ઉમેરશું અને લોટમાં આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અને હવે થોડું થોડું પાણી ઉમેરીને રોટલીનો લોટ બાંધીએ એ રીતનો આપણે લોટ બાંધી લેવાનો છે. લોટ આપણે ઢીલો જ રાખવાનો છે, જેથી રોટલી સારી એવી તૈયાર થશે. તો લોટ તૈયાર થઈ ગયો છે. હવે 15 મિનિટ જેવું રેસ્ટ કરવા માટે રાખી દઈએ. 15 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે લોટને મસળી લઈએ. તો લોટ ઉપર થોડું તેલ ઉમેરશું અને લોટને સારી રીતે મસળી લઈશું. થોડીવાર માટે આપણે લોટને આ રીતે મસળવાથી રોટલી સારી એવી તૈયાર થશે. તો તમે જોઈ શકો છો કે લોટ સારો એવો સ્મૂથ તૈયાર થયો છે અને હવે રોટલીના આપણે લુવા કરી લઈશું. તો તમે જે રીતે રોટલી નાની મોટી કરવી હોય એ પ્રમાણે લુવા કરી લેવાના. અને હવે આપણે બધા જ લુવા તૈયાર કરીને રોટલી વણી લઈશું. મેં અહીંયા એક લુવો લઈ લીધો છે અને થોડો કોરો લોટ છટકાવીને આ રીતે રોટલી વણી લઈશ. રોટલી પાતળી જ વણવાની છે, જેથી લેયર સારું એવું પાતળું તૈયાર થશે ફ્રેન્કીનું. તો એકદમ પાતળી રોટલી વણવાની છે અને મોટી રોટલી વણશો જેથી અંદર સ્ટફિંગ ભરીએ તો સારો એવો રોલ વળે. તો આ રીતે બધી જ રોટલી વણીને તૈયાર કરી લઈશું. રોટલીને આપણે શેકી લઈશું. તો અત્યારે રોટલીને આપણે વધારે નથી શેકવાની, થોડી એવો ડિઝાઇન આવે એવી શેકી લઈશું. તો તમે જોઈ શકો છો કે રોટલીને આ રીતે થોડીક એક બાજુથી ડિઝાઇન આવી ગઈ છે, એટલે હવે આપણે પલટાવીને બીજી બાજુથી શેકી લઈશું. તો આ રીતે આપણે બધી જ રોટલીને શેકી લઈશું અને બહુ વધારે નથી શેકવાની, કાચી જેવી શેકવાની છે, કેમકે આપણે બીજી વાર પણ ફ્રેન્કીની રોટલીને શેકવાની હોય છે. તો આ રીતે બધી જ રોટલી શેકીને તૈયાર કરી લઈશું. તો આ રીતે બધી જ રોટલી શેકીને તૈયાર કરી લીધી છે અને હવે આપણે બટેકાની કટલેટ તૈયાર કરી લઈએ. તો બટેકા મેં અગાઉથી જ બાફીને રાખ્યા છે અને હવે આપણે આ રીતે મેશરના મદદથી મેશ કરી લઈએ બટેકાને. તો હવે આપણે બટેકાની કટલેટનો વઘાર કરી લઈએ. તો એક કડાઈમાં મેં 2 ચમચી તેલ ઉમેર્યું છે, 1 ચમચી આદું અને 1 ચમચી લીલા મરચાં ઉમેર્યા છે. તો સાતડી લઈશું સારી રીતે અને હવે થોડી ડુંગળી અને કેપ્સિકમ ઉમેરશું. તો ડુંગળી અને કેપ્સિકમ ઓપ્શનલ છે, જો તમારે ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો. અને હવે આપણે મસાલા ઉમેરશું. તો અડધી ચમચી જેટલો હળદર પાવડર ઉમેરવાનો છે, એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને 2 ચમચી ફ્રેન્કીનો મસાલો. તો મસાલાને પણ થોડી વાર માટે આપણે સાતળી લઈશું, જેથી બટેકાની કટલેટમાં સારો એવો ફ્લેવર આવે. અને હવે જે બટેકા મેશ કરીને રાખ્યા છે તે બટેકા ઉમેરશું અને બટેકાને સારી રીતે મસાલામાં મિક્સ કરી લઈશું. તો બટેકા બાફતી વખતે મેં મીઠું ઉમેર્યું છે, એટલે અત્યારે થોડું મીઠું ઓછું લાગે છે તો થોડું ઉમેરું છું અને થોડા કોથમીરના પાન ઉમેરીને બધું જ મિક્સ કરી લઈશું. તો બટેકાનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો હવે આપણે બધી ટિક્કી તૈયાર કરી લઈશું. તો મેં હાથ ઉપર થોડું તેલ લગાવી દીધું છે અને આ રીતે સ્ટીકનો શેપ આપીને બધી ટિક્કી તૈયાર કરી લઈશું. તો તમને જો આ સમયે બટેકાનું મિશ્રણ ઢીલું લાગતું હોય તો તમે થોડો કોર્નફ્લોર ઉમેરીને બટેકાનું મિશ્રણ સરખું કરી શકો છો. તો આ રીતે બધી જ ટિક્કી તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે બધી ટિક્કી મેં તૈયાર કરી લીધી છે અને હવે આપણે તવા ઉપર ટિક્કીને થોડી ક્રિસ્પી એવી શેકી લેવાની છે. તો બધી ટિક્કી મેં આ રીતે ગોઠવી દીધી છે અને થોડું તેલ ઉમેરીને ગેસની ફ્લેમ મીડિયમ રાખીને બધી ટિક્કી શેકી લઈશું. ટિક્કીને આપણે આ રીતે બંને બાજુથી પલટાવીને શેકી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે ટિક્કીમાં સરસ મજાનો કલર આવ્યો છે અને ટિક્કી આ રીતે બંને બાજુથી સારી એવી ક્રિસ્પી શેકી લીધી છે. તો હવે આપણે ટિક્કીને એક પ્લેટમાં કાઢી લઈશું અને હવે આ જ તવા ઉપર આપણે રોટલી શેકી લઈશું. તો એક ચમચી જેટલું તેલ ઉમેરીને આપણે રોટલીને શેકી લેવાની છે. રોટલીને આપણે વધારે પડતી ક્રિસ્પી નથી કરવાની, થોડી એવી ડિઝાઇન આવે એટલે આપણે રોટલીને આ રીતે પ્રેસ કરીને શેકી લઈશું અને બીજી બાજુ પલટાવીને બીજી બાજુ પણ આ રીતે શેકી લેવાની છે. તો આ રીતે આપણે રોટલીને શેકી લેવાની છે અને તમે જોઈ શકો છો કે રોટલીમાં સરસ એવો કલર આવી ગયો છે. તો આ રીતે આપણે બધી જ રોટલી તૈયાર કરી લઈશું. હવે ફ્રેન્કીમાં ઉમેરવાનું સલાડ તૈયાર કરી લઈએ. તો કોબી, ગાજર, ડુંગળી અને કેપ્સિકમ આ રીતે ઝીણું કાપી લીધું છે અને હવે આપણે થોડા લીલા મરચાં ઉમેરશું અને સ્વાદ પ્રમાણે મીઠું અને અડધા લીંબુનો રસ ઉમેરશું. તો આ સલાડ તમારે ત્યારે જ તૈયાર કરવાનું છે જ્યારે તમારે ફ્રેન્કી સર્વ કરવાની હોય, કેમકે આમાંથી પછી પાણી છૂટું પડવા લાગશે, એટલા માટે ત્યારે સલાડ તૈયાર કરવાનો છે. તો સલાડ તૈયાર થઈ ગયો છે. હવે ફ્રેન્કી તૈયાર કરી લઈશું. તો રોટલી ઉપર એક ચમચી પીઝા ટોપિંગ અને એક ચમચી માયોનીઝ બંને મિક્સ કરીને સ્પ્રેડ કરી દીધું છે. તમે પીઝા ટોપિંગની જગ્યાએ ગ્રીન ચટણી પણ ખાલી રોટલી ઉપર ઉમેરી શકો છો. અને બટેકાની કટલેટ, સલાડ અને થોડા કેપ્સિકમ અને ડુંગળીને આ રીતે ઝીણું કાપીને ઉમેર્યું છે. અને હવે આપણે કેચઅપ ઉમેરશું.
અને થોડું આપણે ચીઝ ખમણી લઈશું. તો મેં અહીંયા એક ક્યુબ જેટલી ચીઝ ખમણીને ઉમેર્યું છે. તમે સ્કીપ કરી શકો છો, ચીઝ વગર પણ સરસ એવી ફ્રેન્કી લાગશે. તો જોતાં જ ખાવાનું મન થાય એવી ફ્રેન્કી તૈયાર થઈ ગઈ છે. તો નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.